નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે પહેલી વાર જો અમારી યુટ્યુબ ચેનલમાં આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો. મિત્રો, આજે અમે તમારા માટે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યા છીએ, જેમાં પહેલી ગાડી આપણી વોલ્ક્સવેગનની પોલો ગાડી રહેવાની છે, બીજી ગાડી આપણી skoda rapid અને ત્રીજી ગાડી આપણી super carry ગાડી રહેવાની છે. મિત્રો, આજે આપણી પહેલી ગાડી વોલ્ક્સવેગન પોલોની વાત કરું તો મિત્રો, ગાડીનું મોડલ બે હજાર એકવીસનું રહેવાનું છે. પ્લસ ગાડી તમને ફર્સ્ટ ઓનરવાળી જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને પેટ્રોલ એન્જિન જોવા મળવાનું છે. અને મિત્રો, ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયરની કન્ડિશન એંસીથી નેવું ટકા જેવી કન્ડિશન રહેવાની છે. બીજું, ગાડીની અંદર તમને પાવર વિન્ડો, પાવર સ્ટેરિંગ અને એલસીડી ડિસ્પ્લે પણ જોવા મળી જવાની છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ગાડીની અંદર આખું interior tiptop to tiptop કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. પ્લસ ગાડીની અંદર તમને લેધર સીટ કવર પણ જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીનો કલર રેડ રહેવાનો છે અને ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, આ ગાડીની કિંમત માલિકે ફક્ત પાંચ લાખ ને પચીસ હજાર જેવી રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે. મિત્રો, ગાડી તમને ખાટા આંબા, જિલ્લો વડોદરા જોવા મળી જવાની છે અને વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી આપણી સ્કોડાની રેપિડ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ બે હજાર સોળનું રહેવાનું છે. ગાડી તમને ડીઝલ એન્જિનની અંદર જોવા મળવાની છે. પ્લસ ગાડી થર્ડ ઓનર ગાડી રહેવાની છે. બીજું, ગાડીની અંદર તમને ફૂલ વીમો, PUC ચાલુ જોવા મળી જવાનું છે અને આ ગાડી ફક્ત બ્યાસી હજાર કિલોમીટર જેન્યુઅન ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ગાડીની અંદર તમને વીઆઈપી નંબર પણ જોવા મળી જવાનો છે. મિત્રો, આખી ગાડી કન્ડિશનની અંદર તમને જોવા મળવાની છે. બીજું, ગાડીની અંદર તમને પાવર વિન્ડો એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ગાડીની અંદર લેધર સીટ કવરની અંદર સીટ જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને એલસીડી ડિસ્પ્લે પણ જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયરની કન્ડિશન નેવુંથી પંચાણું ટકા જેવી રહેવાની છે. મિત્રો, ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. આખી ગાડી ટીપટોપ ટુ ટીપટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાની છે અને આ ગાડીની કિંમત માલિકે ફક્ત પાંચ લાખ ને એકાવન હજાર રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે. મિત્રો, ગાડી તમને અંકલેશ્વર જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે માલિકનો નંબર અમે આપેલો છે.
મિત્રો, ત્રીજી ગાડી આપણી super carry ગાડી રહેવાની છે. જે લોકો લોડેડ ગાડી લેવા ઈચ્છતા હોય એના માટે આ કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે અને આખી ગાડીની કન્ડિશન ટીપટોપ જેવી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ બે હજાર ત્રેવીસનું રહેવાનું છે. પ્લસ ગાડી તમને સીએનજી પ્લસ પેટ્રોલ એન્જિનની અંદર જોવા મળવાની છે. બીજું, ગાડીની અંદર તમને વીમો, પીયુસી ચાલુ જોવા મળી જવાનું છે. ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે અને ગાડીની કન્ડિશન એકદમ સારી જોવા મળવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત પાંચ લાખ ને ચાલીસ હજાર જેવી રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને મોટા કુકાવાવ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે અમે નીચે માલિકનો નંબર આપેલો છે અને આવા જ જૂના વાહનોના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો. ધન્યવાદ.